મિત્રો, વડોદરામાં ગણેશજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંકનાર વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસે તેની બરાબર સર્વિસ કરી છે, જેનું જાહેરમાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. મિત્રો, મહત્વનું છે કે થોડા દિવસ અગાઉ વડોદરામાં ગણેશજીની પ્રતિમા ઉપર ઈંડા ફેંકવાની ઘટના બની હતી અને પોલીસે તપાસ વધુ તેજ કરી હતી, જેમાં ત્રણ આરોપીને પકડી લેવામાં આવ્યા હતા, જેમાંથી એક આરોપી સગીર વયનો નીકળ્યો છે, જ્યારે બે આરોપીઓનું રોડ વચ્ચે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને તેમની પાસે માફી પણ મંગાવવામાં આવી હતી. મિત્રો, મહત્વનું છે કે મુસ્લિમ સમુદાય અને મુસ્લિમ સંગઠનોએ પણ આ આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ પણ ઉચ્ચારી છે. મિત્રો, આ જ રીતે પોલીસ વધુને વધુ કાર્યવાહી કરે અને ગુનેગારો સુધી પહોંચતી રહે તો વિશ્વાસ અતૂટ અને અતૂટ બનતો જાય છે. ત્યારે મહત્વનું છે કે પોલીસ પણ હજુ કહી રહી છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, કારણ કે હવે જે પણ આવા ગુનાઓ કરશે તેનું જાહેરમાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે અને તેને બરાબરની સજા પણ ફટકારવામાં આવશે. તો તમે મિત્રો, રિકન્સ્ટ્રક્શનના આ સીધે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે, જે વડોદરામાં આ ઘટના બની હતી. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.